મોર્નિંગ રાજકોટ, તારીખ વીસ જુલાઈ બે હજાર ચોવીસ. રાજકોટ માર્કેટ યાર્ડના ભાવ માટે આપણે જોઈએ તો કે આ છે ધાણા, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. આ પાલક છે, જેનો ભાવ બે થી ત્રણ રૂપિયા પૂર્યું વેચાય છે. કયું ગામ ભાઈ તમારું? મોટી મોલડી. શું નામ? સુનિલભાઈ ખેડૂતનું નામ છે અને મોટી મોલડીથી આ પાલક લઈને આવે છે અને જે બે થી ત્રણ રૂપિયા પૂર્યું વેચે છે. આ ઝીણી મેથી છે, જે ત્રણ રૂપિયા પૂર્યું વેચાય છે અને આમાં કોઈ પણ પ્રકારનું દવા, ખાતર, કેમિકલ જે વાપરવામાં આવતું નથી. આ લીલી ડુંગળી છે.
ખાલી સાઠ રૂપિયા કિલો હે.
આ લીલી ડુંગળી જેનો ભાવ પચાસ થી સાઠ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ તમારું?
ઈલુભાઈ કુવાડવા.
ઈલુભાઈ કુવાડવાથી આ ડુંગળી લીલી લઈને આવે છે. પાંચ કિલો ડુંગળી અતુલની. આ લીલું લસણ છે. શું ભાવ વેચો ભાઈ?
ત્રણસો સાડા ત્રણસો રૂપિયા બજાર થઈ ગઈ.
ત્રણસો થી સાડા ત્રણસો. કયું ગામ? બાળપણ. શું નામ?
પિન્ટુભાઈ. પિન્ટુભાઈ.
પિન્ટુભાઈ બાળપણથી આવે છે આ લીલું લસણ લઈને, જે ત્રણસો થી સાડા ત્રણસો રૂપિયા કિલો વેચે છે. આ પુરિયાવાળી મેથી છે એક નંબર, જેનો ભાવ પંદર થી વીસ રૂપિયા પૂરિયું વેચાય છે. આ એક ભાજી છે જે પાંચ રૂપિયા પૂરિયું વેચાય છે. આ કલીમલીની ભાજી છે. શું ભાવ વેચો?
ચારથી પાંચ.
જે ચાર થી પાંચ રૂપિયા પૂરિયું વેચે છે. આ ચોમાસાની સિઝનમાં જ આવે છે અને વરસાદના પાણીથી થાય છે. આમાં કોઈ પણ પ્રકારનું દવા, ખાતર, કેમિકલ વાપરતા નથી. આ દેશી તાંજરીયો છે જે બે વાળો છે. શું ભાવ વેચો હોય?
ચાર પાંચ છ.
ચાર થી પાંચ રૂપિયા પૂરીઓ વેચાય છે આ દેશી તાંજરીયો. એક નંબર ધાણા આખા પાનનું, જે ચાલીસ થી પચાસ રૂપિયા કિલો વેચાય છે.
આ મીડિયમ મેથી છે. શું ભાવ વેચો ભાઈ? જે દસ રૂપિયા પૂર્યું વેચાય છે. એની લોકલ મીડિયમ મેથી. એ એવું હાવ ન. આ મીઠો લીમડો છે, જે દસના બે પૂરિયા વેચાય છે. આ પુદીનો છે, જે પાંચ થી સાત રૂપિયા પૂરિયું વેચાય છે. આ આખા પાનનો તાંજરિયો છે. શું ભાવ વેચો ભાઈ? જે દસ થી બાર રૂપિયા પૂરિયું વેચાય છે. આખા પાનનો તાંજરિયો, હેવી પૂરિયો. અને એકદમ લાલ તાંજરિયો, હેવી પૂરિયો, મોટા પાનનો. શું ભાવ વેચો ભાઈ? જેનો ભાવ પણ સાત રૂપિયાથી આઠ રૂપિયા પૂરિયું વેચાય છે. આ છોટા બીટ છે, જે વીસ રૂપિયા કિલો વેચાય છે. આ બે નંબર ડુંગળી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે.